ઉદવાડા તથા ધગડમાળમાં એસઓજીએ છાપો મારી ગાંજા વેચાણ કરતા બે ઝડપાયા, બે વોન્ટેડ. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વલસાડને મળેલી બાતમીના આધારે ઉદવાડા ઝંડા ચોક પાસે આવેલા આશિષ એપાર્ટમેન્ટમાં છાપો મારી ગાંજા વેચાણનું નેટવર્કનો પડદા ફાશ કર્યો હતો. ગાંજાના જથ્થા સાથે એકને ઝડપી પાડી એકને વોન્ટેડ જાહેર કર્યો હતો. જ્યારે પારડી તાલુકાના ધગડમાળમાં એક આરોપી ઝડપાયો અને એક વોન્ટેડ જાહેર કર્યો. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વલસાડને બાતમી મળી હતી કે ઉદવાડા ઝંડા ચોક પાસે આવેલા આશિષ એપાર્ટમેન્ટ ફ્લેટ નંબર 101માં રહેતા અશોક કુમાર હીરાલાલ અગરવાલ પોતાના ફ્લેટમાં ગેરકાયદેસર ગાંજાના જથ્થો રાખી તેનું છૂટક વેચાણ કરે છે. આ બાતમીના આધારે સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ વલસાડ ટીમે બાતમીવાળા સ્થળે છાપો માર્યો હતો. ફ્લેટ નંબર 101માં સર્ચ કરતા અંદર ગાંજાના જથ્થા તથા ગાંજાના વેચાણના રોકડા રૂપિયા 1,15,400 તથા મોબાઈલ ફોન નંગ 1 કિંમત રૂપિયા 5,000 તથા એક સફેદ કલરની ખાલી પ્લાસ્ટિકની થેલી તથા નાની પ્લાસ્ટિકની પારદર્શક કોથળીઓ નંગ 950 કિંમત રૂપિયા 1 તથા એક સ્ટેપલર અને લાઇટ બિલ કિંમત 1 મળી કુલ કિંમત રૂપિયા 1,39,270ની મુદ્દામાલ વળી આવ્યો હતો. એસઓજીએ આરોપી અશોક અગરવાલની ધરપકડ બતાવી તથા તેની સાથે ગાંજો પૂરો પાડનાર આરોપી ગફૂરને વોન્ટેડ જાહેર કરી બંને આરોપી સામે પારડી પોલીસ મથકે એનડીપીએસની વિવિધ કલમ મુજબ ગુનો નોંધાવી તપાસ હાથ ધરી છે. અન્ય એક કેસમાં પારડી તાલુકાના ધગડમાળ ગામે નિશાળ ફળિયામાં રહેતો આરોપી વિનોદ સાધુ સિંહ ત્યાં હાજર હોય તેના ઘરમાં વગર પાસ પરમિટે વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો 0.401 કિલોગ્રામ કિંમત રૂપિયા 4,010નો મળી આવ્યો હતો. આ ગાંજાનો જથ્થો કોની પાસે લાવ્યો એ અંગે પૂછતા તેણે જણાવ્યું હતું કે ઉદવાડા ખાતે રહેતા સુરેશ ઉર્ફે અશોક, રહેવાસી ઉદવાડા ઓરવાડ ઝંડાચોક પાસેથી વગર પાસ પરમિટે વનસ્પતિજન્ય ગાંજાનો જથ્થો મેળવી છૂટકમાં વેચાણ કરતો હતો. આરોપી વિનોદભાઈ સાધુસિંહની ધરપકડ કરી તથા અશોકને વોન્ટેડ જાહેર કરી પોલીસે પારડી પોલીસ મથકે એનડીપીએસની વિવિધ કલમ મુજબ ગુનો નોંધાવી તપાસ હાથ ધરી છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.